જય શ્રી રામ મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે સાડા દસ જેવું થયું છે. નીકળી ગયા છે આપણે થોડા ફરવા માટે. જોઈ લો, ચલો ફર્સ્ટ ક્લાસના ફરવા માટે નીકળી પડ્યા છીએ મસ્ત ફર્સ્ટ ક્લાસ જગ્યાએ. તો કંઈ નહીં, ચલો જઈએ છીએ આમ ફરવા. તમને થોડોક એન્જોય કરાવીશ રસ્તા વસ્તા. આ બાજુ જંગલ, આ બાજુ જંગલ છે. તો કંઈ નહીં, તમને એન્જોય કરાવું છું આજના રસ્તા. આજે તો કમ્પ્લીટ ટૂર દેવાનું છે ગામડાનું. અને કાલે પણ થોડો ફરવા માટે નીકળી પડ્યા હતા, એ પણ શોર્ટ હું તમને બતાવીશ. તો ચલો let's go, જઉં છું ફરવા. તો ફાઇનલી લેક પર પહોંચી ગયા છીએ. ફાઇનલી આ છે આપણા ગામનું તળાવ. તો તમે જોઈ લો તળાવ કેવું છે. આવું છે કંઈક આપણા ગામનું તળાવ. ત્યાં આગળ ચાલે છે ભેંસોને, એકદમ અલગ જ વાઇબ આવે છે અહીંયા આગળ. તો કંઈ નહીં, ચલો હવે જઈએ થોડાક આમ પાછા દૂર. તો ચલો let's go પાછા. એક ગો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા ગામના તળાવે. તો કંઈ નહીં, એન્જોય કરો એનું વ્યૂ. આટલું આવું કંઈ છે તળાવ. આ જો આ કાકા કરે છે અહીંયા મજૂરી. જોવા હોય તો જોઈ લો. ચલો કાકા મજૂરી કરે છે એટલે એમની એમની મહેનતને એક લાઈક આપી દેજો ખાલી. તો કંઈ નહીં, ચલો હવે કંઈક આ લેક છે. અહીંયાથી પહેલાં આપણે રીલ્સો બનાવતા હતા, હવે બંધ કરી નાખ્યું છે. તો કંઈ નહીં, ચલો જઈએ છીએ હવે આમ થોડાક દૂર. હવ તો ફાઇનલી કાકા જોડે આપણે તો થોડી જીક વાત વાતચીત કરી છે, મજા આવી ગઈ, દિલ ખુશ કરી દિયા કાકાને તો. તો કંઈ નહીં, આપણે હવે જઈ રહ્યા છીએ ઘર તરફ, કારણ કે લેટ ઘણું બધું થઈ ગયું છે હવે અને તડકો પણ એક નંબર છે. તો કંઈ કંઈ નહીં, હવે જઈ રહ્યા છીએ આપણે ઘર તરફ. કંઈ નહીં, આટલા આગળ છાંય ઊભા રહીએ અને પછી તમને કહીએ કહીએ વ્લોગની એન્ડિંગ વેન્ડિંગ કરશું, એડિટિંગ કરશું. હજુ વીડિયો લેટ અપલોડ થાય છે આપણી હવે તો, કારણ કે વ્લોગિંગ કરી શકું છું ઓછી, પણ વીડિયો લેટ અપલોડ કરી શકું છું એટલા માટે. તો કંઈ નહીં, કંઈ નહીં. આ જો આ ગુફા જુઓ ખાલી, એક નંબર ગુફા, રસ્તો એક નંબર બનાવ્યો. તો કંઈ નહીં, અહીંયા બે અહીંયા ઊભા રહીએ છીએ શાંતિથી. ટાઈમ થઈ ગયો છે, જવું પડશે હવે. કંઈક આવો તો એટલો એન્જોય, મસ્ત વ્યૂ. તો કંઈ નહીં, વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળું તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય શ્રી રામ, બાય બાય.